એ હગા,
હા હગા,
ચેમ અમારું ઘર દેખાતું નહીં ખો?
એવું નહીં હગા, જાણે તો જાઉં હું.
એવું છે એમ?
ઓવે.
તે ભલા માણસ લે અડક ચા પાણી કરવા.
ના ના, મોડું થાય, જાણે વાટ જોઈ રહ્યા છી, ચારના ફોન ઉપર ફોન કરી રહ્યા છે.
એવું છે એમ?
ઓવે.
કેવું ચાલે છે?
બસ શાંતિ, તમાર?
બસ ચાલ્યા કરે.
હારું હેડો, પછી ભેગો થવું હો.
લે હગા ઉભા તો રહો યાર.
મોડું થાય યાર, મારે એક તો ઘેરથી નીકળવા મોડું થયું અને વાય ઉભો રહું તો વધારે મોડું થાય પાહું.
કોઈ મોણું ના થાય ભલા મોણા, મોણું થાય તો મેઠું નાખજો યાર.
એવું નહીં હગા, પછી ટાઈમ લઈને ભેગા થાહું આપણે.
આ ચાણો લાયા?
આ 100 મહિના થયા, હું નહીં લાયો, છોકરો લાયો, પણ મારા ફેવરવા થાય છે.
હા તો બરોબર. એ હગા, એક ઓટો હાલો ને યાર.
હા, હવે તમે હગા છો અને ચો ના એ પાડવી. લ્યો એક ઓટો મારી દ્યો બસ, તમે એ ચેક કરો,
હા હા, હું ચેક કરું કે?
સારું લાગે ને તો તમે એ લાવી દેજો. આ તો ઘણું મજરે આવે.
ઓવે તમે ઓ બારા, હું હાલ જ આવું ઓટો મારી હો.
આ લાલ બટન દબાવો. હા,
હા, શું શું શું?
ફૂલ રેસ ના હાલતા.
હા હા, આવડે છે એમ તો થોડું થોડું.
એ હા, બહુ શેતા ના જતા, આટલામ ના આટલામ જઈને પાછા આવો. આ તો બાપડા હાવ ટૂંકો વાટો માર્યો, એમ તો જાવ તો થોડું શેટું.
ના ના, એ હગા, આ બકરું જબરું લાયા, કોણ માણે જબરું દોડા મારું ઉડશું હો.
હા, બકરું ના કહેવાય હગા, કોને એક્ટિવા કહેવાય.
તો આ એ બકરા જેવું જ આવે ભલા મોણા, આમ દબાઈ એમ દોડાવે.
ના ના યાર, બકરું કોણ ના સારું લાગે.
હગા, હવે મારી વાત સાંભળો.
હા
મારે એક થોડું કોમ છે અડધા કલાકનું, એ કોમ પટાઈ અને આવતો રહું.
હા હા, તે તમે તાર જો, મેં તો ના પાડી,
એમને આ તમારું બકરું લેતો જાઉં કે?
બકરું નહીં એક્ટિવા.
આ એવું નહીં આવડતું યાર બોલતા.
પણ યાર માર મોડું થાય, જાણે પછી મને બોલશી.
હગા, અડધો કલાકની તો વાત છે ભલામણ, અડધો કલાકમાં જો નહીં કે આયો નહીં. તમે મારા ઘેર બે હો ભાઈ.
તમાર ઘેર તમે નહીં અને હું બે હું કરું કો.
મારા ઘેર મારો છોકરો છે, બરાબર છે?
હા
અને મારો છોકરો ના હોય તો મારા છોકરાના છોકરા હી, એના ભેગું તમે તાર ઘર ગત્તા રમજો.
હગા યાર, હું મશ્કરી કરો યાર.
મશ્કરી નહીં કરતો ભલામણ, છોકરા હી ઘેર તમે તાર બેહવા, હું અડધો કલાકમાં હાલ પાછો આવું યાર.
હગા તમે સાધનમાં જઈ આવો ને, એક્ટિવા હું તમને નહીં હાલે કહું.
ચમ એટલે કોઈ મારા પર વિશ્વાસ નહીં તમારો? એમ કેજો મને પેલા.
ના ના હગા, એવું નહીં, મારે હમણાં મોડું થઈ જાય ને તો પછી જાણે તમને ખબર હે ને રિહાળી.
તમે તાર જણાને કહી દેજો, બા ભેગા થયા તા બા લઈ ગયા.
હટ આવતા રહો.
હા હા, અડધો કલાક થા, અડધો કલાકમાં જો નહીં આવ્યો નહીં.
હારું હેડો, તમે જઈને આવો એટલી ગળા ના હું વાય ઉભો રહું,
ના ના, તમે ઘેર બેહો હો,
પણ મોડું ના કરતા.
મોડું નહીં કરું, ઘેર બેહો, છોકરો ચા બનાવશે હો.
અને જો મોડું થાય એવું હોય ને તો તમે ત્યાં ડાયરેક્ટ મને ફોન કરીને જાણે તો જ આવજો, હું હેડ તો જતો રહે.
હા, કશો વાંધો નહીં, પણ અડધો કલાક વાર જોજો, હું આવું છું હો.
હારું હેડો હો. એ હા, આ સ્ટેન્ડ પાડો, સ્ટેન્ડ.
હા હા
આ નાસ્તા આસ્તા ચલાવજો.
હા હા હો, ચિંતા ના કરશો. હા, મેળ આવી ગયો, જવા દેવા. પોપટલાલ,
હે બા,
એટલે હેડો હેડો ભલામણ.
એ બા, તમે એવું કીધું તું કે આપણે 10:30 જવાનું, હજી 10:30 તો વાગ્યા ભાઈ.
એટલે ભાઈ આમ તો સાધનમાં જવાનું નક્કી કર્યું તું બરાબર, પણ આ બકરું મળી ગયું એટલે કોઈ બકરું લઈને જઈએ.
કોનું લાયા પાછા આ બકરું?
હવે જેનું હોય એનું યાર, ભલામણ બેહવાન કરો ને હેડો. આમ
પણ આમ કોટો ખરા તો ખબર પડે.
કહેવાનો ટાઈમ નહીં હાલ, મોડું થાય છે, હેડજો ફટાફટ.
હા હા, ઉભા રહો, હું ખેસ લઈ લઉં, પૈસા લઈ લઉં ઘરમાં.
અલ્યા ભલા મને તમને તો વહેલા કહીએ ને તોય તમે તો તૈયાર હોતા નહીં, શું કરવાનું? જલ્દી આવો લઈને.
હા, આયો આયો ભાઈ.
બેસી જાઓ.
હા, જવાય.
પોપટલાલ,
હે,
આમ તો આપણે સાધનમાં ગયા હોત ને તો બે ત્રણ સાધન બદલવા પડત ને, ચાણા પોકત ને ચાણા હગાના ઘેર જઈને રોટલા ખોત આપણે.
વાત સાચી હે, મોડે મોડું થઈ રહ્યું, પણ તમે આ ખૂટર લઈને આયા તે સારું કર્યું.
હા પોપટલાલ, ખોટા ના કહેવાય યાર, બકરું કેવાય બકરું.
તાની બકરું?
હોવા.
એ બા, ખૂટર કહેવાય ભાઈ.
હવે મારી વાત સાંભળો, આપણે હગાના ઘેર તો જઈએ બરાબર, આપણે રોટલા ખાઈને બોલમણું કરીને તરત પાછા આવતા રહ્યા હો ભાઈ.
હે હે, હા હા ભાઈ, આપણે જો રાત રહેવાનું ભાઈ, ફોન ના ભાઈ, ભેંસો નહીં દોવાની.
હા, એટલે જ ને તાણા.
એટલે બા હું કહું, આપણે પેલો શોર્ટકટ રસ્તો પડે ને મેળિયા વાળો, એ રહીને જવા દેજો.
હા બોલો. હોવા,
ચમ કે આમ ભમીને જઈએ ને તો 4-5 કિલોમીટર વધારે થાય ભાઈ.
હા એ વાત સાચી છે પોપટલાલ. આમ તો આપણે સાધનમાં ગયા હોત ને તો આમ ભમીને જવું પડે જ ભાઈ, પણ હવે તો આપણે આધું બકરું આવી ગયું છે, વચ્ચે થઈને જતા રહીએ.
હે હા હા હા, એટલે હું નેડિયા વાળા રસ્તે રહીને જવા દો, ભમ ભમાટી જવા દો.
હા, પણ યાર બધા ના કઈ યાર, પેલા હગાઈ ના પાડ્યું.
હગા છીએ વળી પાછા, હગી હગાનું પૂછે છે
આ એ જે છે બરાબર છે, એ તમે બેહી રહો ને યાર.
તો ભમ ભમાટી જવા દો.
જવા દી જવા દી.
હે બા, આપણે આવું લાવી દેવું બકરું તાણી.
હા,
હે,
પૈસા ના જોવી ભાઈ, એમને થોડું આવે ભાઈ.
પણ આપણે ગમે તે જગ્યાએ જઈએ અને ભાઈ ભાડું નહીં ખર્ચવું પડતું. આવું હોય તો મજા આવી જાય. આપણે બેને ફટફટ જ કરવાનું.
ના ભાઈ, ભાગમાં નહીં લાવવું હો, ભાગમાં નહીં લાવવું.
હે, આ તો કશું વાંધો નહીં, તમે એકલા લાવી દો.
હા તો બરાબર છે, નકર ભાગમાં લાવીએ ને તો ઝઘડા થઈ.
હા, એ વાત સાચી ભાઈ.
ચાલ
કેમ ભાઈ આટલા ઊભું રાખ્યું?
એટલે આ તારી ચમ બંધ થઈ ગયું?
હે
આ કોણ તો દબાવું હું, આ કોણ દબાઈ રહ્યો પણ આ બકરું હેતું ચમ નહીં?
હે, બંધ થઈ ગયું?
નક્કી કોક વાયર તૂટી ગયો. બોલો,
ચોહી વાયરો તૂટી ગયા છે. આપણે જો વાયરો ખેંચે આવી.
ચાલોમાં તૂટી ગયા હોત તો
પણ વાયર નો આપણે અડ્યાય નહીં, ચીવ રીતના તૂટી હું એમ કહું યાર.
વાપરા મારી વાત. આપણા આ ગરદન શક નહીં, એક નળીઓ આવી કે ના આવી?
ઓવા ઓવા,
આ બકરું છે, ઓને નળીઓ આવતી છે યાર. આપણે ઓમ આમ કર્યું ને તે એક આધી નળી બટકાઈ ગઈ છે ભાઈ.
આ પણ ચોકન બટકાઈ જાય ભાઈ. આ લાઈટ ચાલુ હોય ને, લાઈટ ચાલુ.
હા, લાઈટ ચાલુ
ઓવા,
તો ઉપર તો કેમ નહીં તાણ હાર્યું? પોપટલાલ, પેટ્રોલ ખખડાવજો, હું વાપરું.
હે, હવે એ પેટ્રોલ ચોકન આવે તાણી
ઓય આવતું છે યાર, બાઈક ના આવે એવી રીત.
કોઈ ખબર પડે એમ નહીં.
અલ્યા શાલક મારતું છે યાર, તમે હમી પેલું કરો. અરે હોય તો કોઈ ખખડતું નહીં. લોચો માર્યો, ખખડતું નહીં એટલે એનો મતલબ એ કે પેટ્રોલ પટી.
હે,
હા, પેટ્રોલ હોય તો ખખડા.
પણ આમ ચોક પેટ્રોલ નું પેલું હોય તો ભાઈ પેટ્રોલ ભરાવાનું તો આપણે ખબર પડે ને, પણ ચોકન. હા,
એટલે આ બાઈક ના આગળ ડેકી આવે, હોય ને આગળ ડેકી આવે યાર.
હે બા, એના કરતા આપણે તો સાધનમાં આયા હતો સારું હતું હો ભાઈ.
હા, અને તમે પાછા એમ કહો કે તમે આવું બકરું લાવી ગયો, આવું બકરું ના લેવાય લ્યા, રસ્તામાં રાખા હતો.
વાત સાચી હ. આમ તો ના હોય એ જ સારું ભાઈ, સાધન આપણે તો ભલું.
તાણા પછી 50 રૂપિયા જઈને આવતા રહીએ યાર. આ તો રસ્તામાં રે આવા આ વગડામાં કયો આવે યાર.
એ વાત સાચી. શું કરવાનું?
હવે ફસાઈ રહ્યા છે. હા
હે, પણ આ કોનું હ બકરું એમ તો કોઈ યાર.
એટલે યાર પેલા કડવોજી હગા નહીં જણાઈ ના.
ઓહો, કડવાઈ નું એમ
ઓ ભાઈ, અરે અરે બકરું લાયા હી.
ભાઈ. આ કડવાઈ નું ખૂટર હોય તો ભાઈ કડવાઈ ના ખૂટરમાં ચોહી પેટ્રોલ હોય એમ કેજો.
ખૂટર નહીં યાર, બકરું છે.
હા ભાઈ, બકરું બકરું.
હીરા ના પાડતા હતા કે મારે જણાઈના ઘેર જવું છો, તમે નહીં આલું. હું હર પારનું લઈને આવ્યો, નક્કી ના નેહાકા લાગ્યા અને આપણે ઓય વગડામાં ઊભા થઈ ગયા.
લાગ્યા. પણ
તમારી ભૂલ તો છે પાછી, તમે એમ ના સમજતા કે મારી ભૂલ નહીં.
ઓ મારી હું ભૂલ ભાઈ?
ચમ તમારી હું ભૂલ એમ?
હા,
આપણે હાઈવે હાઈવે ગયા હોય તો રસ્તામાં પેટ્રોલ પંપે આવો તો આપણે પેટ્રોલ એ નખાઈ જત, બરાબર છે? તમે એમ કહેતા હતા શોર્ટકટ લઈ રહો, ઓય કન કયો ભાવ છે પેટ્રોલ પંપ?
પણ બા હું એમ કહેતો હતો ભાઈ વહીથી આપણા નજીક પડે એટલે કહું.
હવે હળાઈ ગયા, શું કરવાનું યાર? એક તો હગાના ઘેર જઈને પટી ગયું હોય ને તો સારું હતું. આ કડવો હગો લાયો હે ને આર્યું બકરું પણ બરોબર નહીં હો ભાઈ.
બા આટલા ખખડા ભાઈ, ઓય ખખડા હ, અંદર કોઈ ખખડા ભાઈ ડીકી.
હા હવે એ રહ્યા ખાલી ખોટું નહોતું થઈ જાય ને તમને લોચો જ પડશે યાર. આપણે મારી વાત, આટલાથી કોક નીકળે ને હેડ તો મોણો નીકળે, કોઈ સાધન લઈને નીકળે, બરાબર?
હા હે
કોક ટ્રેક્ટર વાળો તો નીકળશે ને યાર.
ઓ હા
ટ્રેક્ટર વાળાને આલ દે હા 50 રૂપિયા પેટ્રોલ લેતો આવશે.
બરોબર.
તાણ શાંતિ રાખો, કોક તો આવશે. નેળ્યું છે એટલે ટ્રેક્ટર તો આવવાનું.
પણ આપણે બાટલો તો ખોલીએ, આ બાજુ આવજો, બાટલો બાટલો ખોલીએ.
એટલે એ તો પેટ્રોલ પંપ વાળા હાલ દે યાર, એવું ના હોય.
એ પેટ્રોલ પંપ વાળા આપણા ઓલે થઈને ના રાખતા હોય. ઓય ખોળો, આમ ખોળો, આ બાજુ જોવો તો કશે
એટલે એ શરમ કરો, આપણે મહેમાન ગતિ આયા, એટલે આ બાટલા ખોલવા નહીં આયા યાર.
ઓય તો હગાનું ઘર હે, ઓય હ
એટલે કોક પાડી જાય તો તા રૂમાલ નાખીને હેડે આવી લ્યો મહેમાન ગતિ, શું કરવાનું?
ચોકન પાડી જાય
રૂમાલ હંતા જ ના કરતા,
ભાઈ. આ એટલા તો ખેસ હાથમાં પકડી રાખી મેં.
બીજા મેલ્યા જજો, કોઈ માથા કૂટતો નહીં યાર.
હે બા, બા આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
હવે ખોળો. શું
હું કહું,
હા
આપણે ના હોય ને તો ડેકીમાં પાણી વેડી દઈએ ભાઈ.
અલ્યા એ પોણીથી ના હેડે રહ્યું યાર, શરમ આવક નહીં?
શું કરવાનું તાણી?
આવા ના આવા ગોડા ચાણ નથી રે હો. આ બાજુ આવજો, આ બાજુ આવો. કોક ટ્રેક્ટર વાળા આવે ને તો એના આગળ મંગાવીએ આપણે. બાપડા મારી વાત, આપણે નેડિયામ જઈને ઉભા રહીએ, ગમે તે ટ્રેક્ટર વાળો આવે ને એને તમે 50 રૂપિયા આપી દેજો, એ પેટ્રોલ લઈ દે.
હે ઓ અત્યારે હું કરવા 50 રૂપિયા આલું?
ઓ તારી સાધનમાં ગયા હોત તો 50 રૂપિયા ભાડું ના થોત.
જો પછી તમારે હાલવા પડશે ને પછી હું હાલે.
એટલે યાર અત્યારે 25 રૂપિયા ખુલ્લા ચો લાબા.
એ તો ભાઈ વ્યવહાર એક થતું એ કરવું પડે ને ભાઈ.
આ તે ઘેર જઈને આલી દયો કે.
ના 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 ના, એ રીતના ના હોય ભાઈ.
ઓ તારી ડ્રાઈવર, અમે આ બકરું લાયા, અમે તમે પાછળ બેસી રહો અને એમાં ભલા મોણા 50 રૂપિયા ઘાતે જોરાવે.
અમે તમને કીધું તું કે આરું લઈને આવો. હે
એટલે પણ મોણું ના થાય એટલે લઈને આવે યાર.
આટે જોયો ને અત્યારે એના કરતા ઘણું મોડું થઈ જાય.
આવો આ બાજુ હેડજો, નેડિયા ઉભા રહીએ.
હવે હું હોય એકલો ઉભો હોય, ટ્રેક્ટર વાળા મારા એકલાથી નહીં ઉભા રહે. આ બાજુ આવો છો ને મોના.
અલ્યા આવું લ્યા ભાઈ, શાંતિ રાખજો યાર, એક્ટિવા લે આવી જવું.
પણ અહીંયા હોક પડ્યું તમને હું નડે?
ના, જોડે ને જોડે રાખવું પડે, આ તો પેલા હગાનું યાર કડવાનું.
શું કરવાનું?
આય
કોઈ દેખાતું નહીં ભાઈ હો, વગડામાં કોઈ દેખાતું નહીં.
આવશે કોક ટ્રેક્ટર વાળો તો આવશે કે યાર, શાંતિ રાખો કે તમે ઉતાવળ આવી છે તમને.
સાયકલ વાળો આવે ને, સાયકલ વાળો તો એ ઉભો રાખીને ભાઈ આપણે પેટ્રોલ લેવા જવું.
હા હા બરોબર છે.
હા ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે.
એ ટોપી જાડિયા.
એ ડોહા, જાડીયો કોને કીધું લે તું?
હા પણ તમારું નામ ખબર નહીં યાર, એટલે જાડિયો કીધું. તમારું શરીર જાડું નહીં.
મારું નામ ભૂલ્યો, જાડીયો જાડીયો નહીં કહેવાનું, કોઈ મજા નહીં આવે.
આ તો ભોલું ઢોલું ભાઈ.
ભોલું ઢોલું ના, ભોલું કહેવાનું.
હા ભાઈ ભોલું. હવે મારી વાત સાંભળો, અમારા આ બકરું રહ્યું ને, પેટ્રોલ બધું પી ગયું યાર, પેટ્રોલ છે નહીં બરાબર, એટલે પેટ્રોલ લઈ આલો ને યાર.
હા હા, તો ભાઈ નખાઈને આવતા હોય તો બકરાને હું કરા ઓછું ઓછું નખાઈને ફરો હો, નાખવું પડે 1000-1500 રૂપિયાનું.
પણ આ તો અમારું નહીં યાર.
તો ભાઈ ચોરી લાયા?
ના ના ના,
ઉભા, કેસ કરું, કેસ કરું, કેસ કરું, પોલીસ બોલાવું.
એ ના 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 ના,
ચોરી નહીં લાયા, અમાર હગાનું હોય યાર. હવે પેટ્રોલ હતું કે નતું એ તો મને ખબર નહીં યાર.
પણ તમારે હગાને પૂછવું પડે, હગા પેટ્રોલ શક નહીં, એમને એમ લઈને ના આવતું રહેવું પડે. વાત કરો.
પૂછવાનું ભૂલી ગયો ભાઈ. લઈ આલો ને એટલું પેટ્રોલ લઈ આલો એક બાટલો.
ના ના, હું નહીં લઈ આવવાનો. તમે મને જાડીઓ ચમ કીધો?
ભૂલ થઈ ગઈ ભાઈ યાર.
ના ના, ભૂલ ભૂલ ના ચાલે હોય.
એ એ ભાઈ
એ ભાઈ
હું
ખાલી ભાઈ પેટ્રોલ લેવાનું ભાઈ.
ના ના, એ બધું કોઈ ના લઈ આલે પેટ્રોલ પેટ્રોલ.
એ લે ભાઈ ખાલી કયો યાર, અમે ખાલી પેટ્રોલ લેવાનું જ કહીએ, બીજું કોઈ માંગતા નહીં તાર.
ના ના, બીજું માંગો તો હું ના આલું, મારા જોડે કોઈ હદ નહીં ને.
હા ભાઈ હો તો હવે ભલા મણા ઓના આગળ હું ભીખ માગો યાર, જવા દો કૂતરાને.
લે ભાઈ કૂતરાને જવા દેવાની વાત નહીં ભાઈ, આપણે હોય કેટલી ઘણા ખોટી થવાનું એમ કહું.
પણ એ બોલતો તો કેવું યાર, આ આપણે ડોહાઓ હોય યાર, મન તો રાખવું પડે કે નહીં?
પણ તમારે જાડીએ ને બાડીએ શું કહેવાના આવે?
પણ આપણો નામ ખબર નથી પણ શું કહે યાર.
પણ એમ ના કહેવાય કે ભાઈ ઉભો રે ઉભો રે, એમ કેવું પડે.
પણ જરી શરીર જાડું હોય એટલે મૂકો જાડીઓ નામ છે.
હવે શું કરવાનું લે ભાઈ?
શાંતિથી બેહો, બધું છે, ટેન્શન ના લ્યો. એ નહીં તો એનો ભાઈ કોઈક બીજો આવશે. યા પોપટલાલ, કોઈ મરી ગયો ભાઈ?
હે ના રે ના ભાઈ,
તો લમણે હાથ દઈને ચમ બેઠા યાર?
બા કંટાળો આવે યાર. આપણે તો બસમાં જતા રહ્યા તો સારું હતું યાર.
કંટાળો તો અમને આવે, પણ હું કરે કયો ભાઈ?
ઓય તડકો હવે ચોકન બેહવાનું સોય લઈ નહીં.
બેહન કોક આવશે યાર.
આયો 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 ભાઈ. એ
એ બોડિયા, એ બોડિયા, ઉભો રે, ઉભો રે.
કોરિયા કુને કહો?
દેખાતું નહીં મારા બાલસી માથા.
હા, લે ચમ ભલા મોણા જેને ને તેને નોમ પાડો યાર.
એટલે આ પોપટલાલ પેલો પેલા આવ્યો તો નતો આ પેલો જાડીયો, એને મેં ટોપી કીધી, એને રી ચડી.
ઓ
હવે કોઈ વના ટોપી નહીં કેવું, બોડીઓ કેવા દે. વના બોડીઓ કીધું તોય રી ચડી.
પણ બા, કોક લઈ આલતું હોય ને તોય ના લઈ આલાય. એ છોકરા છોકરા જ ખો.
આ એ છોકરા છોકરા,
ઓ કાકા, તમને ખબર પડે યાર, બાઈક વચ્ચે આવો તમે, હું પડતા પડતા રહી ગયો.
હવે વાપર બટી મારી વાત જો.
હું ચો તમારો છોકરો હું બટી બટી કો.
આ છોકરા વાપર મારી વાત. આ બકરું રહ્યું કે નહીં
એક્ટિવા કહેવાય ને.
એવું કહેવાય?
ઉવ્વ.
આ તે હાર્યું પેટ્રોલ પી ગયું મારું શું બધે બધું.
તે હું કરું એમાં?
આ તે થોડું પેટ્રોલ લઈ આલ ને યાર, અમારે બાર ગામ જવું હોય.
પણ મારા બાઈકમાં પેટ્રોલ નહીં, પેટ્રોલ પંપ તો હોયથી શેટો, ઈકન જતા જતા મારા બાઈકમાં થઈ રે તો આઈ તમને લઈ આલું કો.
આ તે તારે થઈને વાંધો નહીં, અમારું લેતો કે
વાહ, તમે જબરા.
ચમ.
ના, હું કોઈ નહીં લઈ આલું, મારે તો આટલા સુધી જ જવાનું, મારે કુવો ને એટલે.
હા, આ પણ તાર લઈ આલું તો પણ લે ભાઈ, બે જોઈ જવા દે.
ના પાડી યાર, સમજાતું નહીં તમને?
પણ પેટ્રોલ લઈ આલ નહીં યાર, તારું હું ઘરે જવાનું કે?
પણ પેટ્રોલ પંપ સુધી પોકે એટલું પેટ્રોલ જ નહીં મારા બાઈકમાં.
પણ અમે હોય ઊભા થઈ ગયા, અમે બાર ગામ ના બકા, તું હમજ તો ખરી યાર, તારું ઘર તો હોય છે પણ અમારું ઘર તો શેઠું હોય.
તમારે ઉતરવું કે નહીં ઉતરવું એ કહેજો મને.
ના, નહીં ઉતરવાનું, નહીં ઉતરવું.
નહીં ઉતરો બેહી રહ્યો તાણી, હું મારા કાકાને બોલાવીને લઈને આવું અને કહું કે અરે મારા બાઈક ચડે ઉતરતા નતા ને દાદાગીરી કરી.
એ ના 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 ના, આ ઉતરી ગયો ભાઈ, જતો રે.
એ એ હારું હારું બકા, પેટ્રોલ લઈ આલ નહીં એમ.
પેટ્રોલ નહીં મારા બાઈકમાં યાર, કીધું જ ખરા, સમજાતું નહીં તમને?
હાચું કઈ?
સાચું કહું,
હારું હારું, જા જા હો.
આટલા પેટ્રોલ ની આશા રાખશો જ નહીં, કોઈ નીકળતું જ નહીં.
આટલા પેટ્રોલ પંપ કેટલો આખો?
વાયથી 3 થી 4 કિલોમીટર થતો હશે.
3-4 કિલોમીટર થાય ને?
ઓવા,
બરોબર.
દોરીને જતા રે, દોરીને.
સારું યા પોપટલાલ, આ જમાના માણસે નહીં રહ્યો ભાઈ.
હા ભાઈ, મોણા જોડે તો મોણસાઈ હા, પણ તમારા જોડે મોણસાઈ નહીં રે. જેને ને તેને નોમ પાડતા ફરો ભાઈ. ટોપી, એ જાડિયા, એ બોરિયા.
તે ભલા મને નોમ ખબર ના હોય તો કેવું જ પડે એવું.
આપણે એમ કરીને ડકો પડે. એ છોકરા,
હવે મારી વાત સાંભળો, હવે કોઈને ટોકા પાડવા નહીં, કારણ કે કોઈ આપણી મદદ નહીં કરે ભાઈ.
તે મદદ ના કરે એવું તમે કર્યું છે ને તોય મદદ કરે.
હવે મારી વાત સાંભળો, પેલા છોકરાએ કીધું કે પેટ્રોલ પંપ 4 કિલોમીટર શેટો છે, બરાબર હોયથી?
હે,
એટલે છે ને તમે બાટલો લઈ અને પેટ્રોલ લેતા આવો.
ઓ અમે તો પેટ્રોલ પંપ પાડ્યો.
છોકરાએ કીધું જ ખરી પેલા કે 4 કિલોમીટર શેટો છે.
કશું વાંધો નહીં ભાઈ, અમે તો હેડતા જ હ.
ઉભા રહો, ડેકીમાં પડ્યો હોય તો આપણે બાટલો કાઢીએ, બરાબર? અરે આ તારી આ ચાવી ભરાવાનું તો માલવી નહીં હોય ડેકીનું.
બા તમે ખોડી ખોડીને થાકી જાઓ ને તોય તમને નહીં જડે. ચાવી ઓય લાવ,
અરે આ ઉભા રહો કે યાર.
ઓય લાવો ભાઈ, ઓય લાવો. એક દાડુ છોકરો આવું લઈને આવ્યો હતો ને ખૂટર, તેનો ડેકી ખોલતો હતો ને હું ભાડી ગયો તો કેવી રીતના ખુલે જુઓ ડેકી. હા હા,
હા ખુલી ખુલી હો ડેકી. અલ્યા તારી
ટોડર છો,
તો દરજ્જો ચપ્પુ.
ખાવાના શોખીન લાગ્યું ભાઈ.
ઓ વાહ,
ઓ તારી બે બે જોડી તો ચશ્મા રાખી લે હે,
કડવો મારો વળશો હીરો જેવો ફરે નહીં.
હીરો જેવા ચશ્મા રાખીને ભાઈ.
એ ચશ્મા મેલ દો યાર, ચશ્મા મેલ દેજો. કોઈનું વસ્તુ ના અડાય યાર, ખબર પડે કે નહીં યાર, મૂકી દો યાર.
હા, આમ તો આવા ચશ્મા હોય તો મજા આવી જાય નહીં. બાટલો જ નહીં અંદર ભાઈ.
પોપટલાલ, બાટલાની કોઈ જરૂર નહીં.
હા, ઓહ, પેટ્રોલ અમે હાથમાં લાવશું.
પોપટલાલ, હવે આપણે પેટ્રોલ લેવા જવાની જરૂર નહીં પડે ભાઈ.
હે બા, ગોડી ગોડી વાતો ના કરો ભાઈ યાર, મને આવું બધું નહીં ગમતું યાર.
હવે છે ને માણસો ફોર્મ આપણે પેટ્રોલ લઈ આવી છીએ.
મગજ ફરી ગયું, મગજ ફરી ગયું. હે,
મારા જોડે એક આઈડિયા છે ભાઈ.
હું આઈડિયા?
હું આઈડિયા છે, સાંભળો મારી વાત.
હે એ બા, કોડા થઈ ગયા ભાઈ, લે આવું કરે.
ચમ બધું કરાય યાર, પેટ્રોલ લેવા માટે બધું કરાય. તમે ચિંતા ના કરો, સોના મોના ઉભા થઈ જાઓ. પોપટલાલ, એટલે ભલા મોણા નેડિયામ નજર તો મારો કોઈ આવક નહીં આવતું યાર.
હે, ચોય નજર મારવી નહીં. તમે ના કીધું બધા હોમાંથી આવશી.
એ તો પેટ્રોલ લઈને હોમય આવશે એમ કહું યાર. એ બંકર બાઈક બંકર હાલ તો ના ના કવા રાખીએ, ચપ્પુ પહેરાઈ દયો.
કોણ છો તમે?
અમે હો ગમે તે રહ્યા, તારે શું કામ છે?
મને છે ચપ્પુ બતાવ્યું?
આ બાજાય તારા બાઈકમાં અમન પેટ્રોલ કાઢી આલ.
મારા બાઈકમાં પેટ્રોલ?
હા, તારા બાઈકમાં પેટ્રોલ અમન કાઢી આલ, એટલે અમે જતા રહીએ હોય.
પણ મારા બાઈકમાં પેટ્રોલ નીકળતું નહીં.
એટલે ન્યાકરતું નહીં, નહીં ન્યાકરતું નહીં, બધું બોના ના બનાય તું મારા આગળ, સમજો? લોકો કટકા કરી તારા હમણાં.
બોને નહીં બનાવતો.
એ નાહવા દે, નાહવા દે, હો નાહીને જતો રહ્યો. બાઈક તો આપણા જોડે છે ને. હવે પેટ્રોલ કાઢો તમે.
બા ખરેખર ચાવી હોત ને તો બાઈક જ લઈ જતે.
પણ બાઈક ના લઈ જવાય યાર, કેસ થાય તો હમણાં ફસાઈ ગયા આપણે યાર.
આ એ વાત સાચી.
મારો આઈડિયા કોમ આવ્યો ના આવ્યો?
હા હુકમ આવ્યો,
આ તો ફટાફટ પેટ્રોલ કાઢજો.
પણ હમ હાથમાં લેવાનું ખૂબ આમ.
હું કોક ગોતું, તમે આટલો પેટ્રોલ કાઢો.
હા કોઈ હોય તો લાવ ભાઈ.
એ લાલભા, એ લાલભા,
ઓ જેઠાલાલ,
એ ગોઈંજી હોય આવજો.
એ આયો.
લાલભા ચો જ્યાં લાલભા?
શું હે, ચમ બૂમો પાડી રહ્યા હો?
એ ઓય આવો, ઓય આવો.
બોલો જેઠાલાલ,
અલ્યા ભાઈ નહોતું થઈ ગયું.
હું નહોતું થયું?
આપણો મોમાન મંદિર નહીં, એનાથી આગળ પેલો રસ્તો નહીં પડતો આપણા તળાવમાં જવાનો, ઈકણ બે કાકા ભાઈ તે મારું બાઈક પડાવી લીધું.
હા, ઓવો ઓવો.
ઓહો, તમાર બાઈક પડે લીધું?
ઓવે મને કઈ પેટ્રોલ આલો, હવે મારું બાઈક નવું છે, એમાંથી કોઈ પેટ્રોલ નીકળતું નહીં, તે બાઈક પડાવી લીધું.
ઓહો, પટી ગયું તો જુ તમારું બાઈક જેઠાલાલ.
ના જાય ચાવી તો હું લઈને આવતો રહ્યો, ચોકન લઈને જઈ રહ્યા.
ઓહો, ચાવી લઈને આવો એમ?
ઓવે
તો ચાલુ ના થાય.
એટલે એના ઈકણ ભાસી તમે હેડજો જલ્દી ફટાફટ, હોય ને તો પકડીને મારું બાઈક મને પાછું હલાવજો યાર.
ઓહો, ખાલી હાથે ના જવાય, કોક લઈ જવું પડે ભારો.
કોક લઈ લો જલ્દી લઈ લો.
આ લે હાલો.
બે કાકા હી બે.
હે, તે તમારી વેના કોઈ દુશ્મની હે?
હા અલ્યા ભાઈ કોઈ દુશ્મની નહીં, હું તો ઓળખતોય નહીં. આ તો હા મને તો ચક્કુ બતાવ્યું તમે જુઓ તો.
હા હા, ચક્કુ બતાય.
ઓવા
ભલે ચોળી નહીં ચક્કુ તમને,
હું દોડી ઉડ્યો ફટાફટ, પાછો આ બાજુ આવતો રહ્યો.
કશો હતો નહીં. લોહડ ત્રણ જણા જઈએ.
હેડજો જલ્દી હેડો.
હા હવે નડી જડી ગઈ. હા બાઈક તેમ તમારે નમાવ.
હા
આયો
પેટ્રોલ કેમ આવતું નહીં ભાઈ?
આવશે યાર.
બરોબર નું નમાવ
આ ખખડા છે મોય યાર.
ખખડા. હા પણ આમ નડી ન્યાકતું નહીં ભાઈ.
એક કામ કરો, આપણે પેલું પોણી ખેંચતા નહીં નળી હરી, એવી રીતે ખેંચજો.
હા ઓવા હા
આયરા બે જણા જ છી જુઓ,
ઓહ તારી, આ રે પેટ્રોલ કાઢી રહ્યા જો કે આ રે પેટ્રોલ. બધા બધા આ બાજુ.
આ બાજુ લાવો એને.
આ બાજુ લાવ,
હે, તમે અમારા ગામના ડોહા જોડે બાઈક પડે લીધું લે.
ઓ બાપા રે,
હે હે,
એ ગંધાર બાઈક નહીં પડાયું યાર.
ઓહો, તો ભાઈ આ શું દેખાય હે? ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી બેને લે. હે, ચોરી કરવા ઠેઠ અમારા ગામમાં તમે લે, અને મેં અમારા ગામ વાળાનું બાઈક પડે લીધું.
ગંધાર તમારી ભૂલ થાય યાર, અમે ચોર નહીં યાર.
એ આ બાઈક તમે લઈને જતા રહો, પણ એ તો સારું કર્યું ચાવી મારા જોડે હતી, હું ચાવી કાઢીને દોડ્યો તો એટલે લઈને આ થયા.
હા, એમ તો અમારા ગામમાં હોશિયાર હી, હોશિયાર હી.
આ બાપા રે, ઓ બાપા રે,
મારો મારો.
અમારા જીવતા લે તમે બાઈક લઈ એકો લે એવું. હે હે હે,
ઓ બાપા રે, ઓ બાપા રે, આવ બાપા રે.
ઓ કાકા, ઓ કાકા,
ઓહો, ચોરી કરતી વખત નતું વાપર્યું કે ભરભારા ગામમાં જઈને આપણે ચોરી કરીએ તો કોક આપણા પગે ભાગી નાખે? હે?
એવું નહીં ભાઈ, એવું નહીં.
ઓહો, એટલે ચોરી કરી તો ચોરી એવું જ કે, એવું નહીં, એવું નહીં.
એ ગંધાર, તમે ઉતાવળિયા થાઓ ને, અમે તમને કહીએ યાર બધુંય.
હે? ઓહો, પેલા ચોરી કરી વખત નતું વિચાર્યું?
આવ બાપા રે,
હે?
તમે શાંતિ તો રાખો યાર, અમારી વાત સાંભળો યાર.
અલે શાંતિ હું રાખવાની હોય, ચોરીના ઈરાદે તો તમે બાઈક પડાઈ લીધું. હે?
અમારી મજબૂરી હતી એટલે યાર.
ઓહો, બધા ચોર આવું જ કહે કે અમારી મજબૂરી હતી. હવે તમે એમ કહો કે અમારા જોડે પૈસા નહીં, હવે એમ કહો અમારા જોડે પૈસા નહીં, તો ના હે આ બાજુ
આ બાપા રે, ઓ બાપા રે.
ના તો નહીં ભાઈ, ના તો નહીં, હું જોઈ નહીં જાઉં, હું અહીંના હોય જ છું
હે બધા ચોર એવું જ કહેતા હોય કે અમારા જોડે કોઈ નહીં એટલે અમે ચોરી કરી.
ભાઈ.
એટલે યાર તમે કીધું જ ખરી યાર કે અમારી મજબૂરી છે યાર.
ઓ મારી વાત ઓપડો ભાઈ, મારી વાત ઓપડો.
ઓહો,
ખાલી તમે એકલા બોલ બોલ ના કરશો ભાઈ, વાત તો કોકની ઓપડો યાર.
હું વાત હમણાં તારી કે.
હા, હું વાત હંભળો કે
આમાં કેવું ખબર, અમે બે જણા અમારા હગાને ઘેર જતા હતા બોલ હમણાં, બરોબર?
હા,
એટલે ઓયા ને એટલે ખૂટરમાં પેટ્રોલ પટી ગયું, બરોબર? એટલે પેટ્રોલ લેવા ઓલે થઈને અમે બધાને ઊભા રાખ્યા, પણ કોઈ ઊભું ના રહ્યું. એટલે તમને ઊભા રાખ્યા, પણ આ અરે ને એટલે આ બાજુ આ કાકા રે ને ઈવન મગજ નહીં ગોડાહી, થોડું મગજ 50% એટલે તમને ચક્કુ વટાઈ દીધું ભાઈ, સમજી?
એવું છે એમ?
ઓ હા, હાચું હાચું ભાઈ, હાચું.
સાચું બોલો હો. પેટ્રોલ પટી ગયું મામા?
પેટ્રોલ પટી ગયું, ખાલી પેટ્રોલ જ કરતા હતા,
પારો જોવા દ્યો.
નહીં થતું.
પેટ્રોલ હોય તો ઉપડે કે યાર, એમની એમ થોડું ઉપડવાનું હે.
વાત તો સાચી છે.
હું સમજાયા હોનમાં જેઠાલાલ?
બરાબર, પેટ્રોલ પટી ગયું છે એટલે તમે આમ કરી એમ ને.
ઓ અમે ઘણા જણને હોય ઊભા રાખ્યા, પણ ઊભા ના રહ્યા કોઈ.
ઓવા.
તે કોણ ભૂરેલા ભાઈ? તમે એવા ઈરાદે ભાતા ચક્કર લઈને કોક બીકના મારી નીકળી જ જાય, કોઈ ના ભૂરે.
ના ના, મોરથી ચક્કુ લઈને નતા ઉભા રહ્યા યાર. ખાલી એમને એમ બે જણા તો આટલો બા કર્યા ને, એકને મેં જાડીયો કીધો ને એકને બોડીયો કીધો ને તે મારા ઓળખ્યા. તમે જુઓ તો અમન બોલવા આવી ગયા, પેટ્રોલ લેવા ના ગયા.
એ તો તમે એવી રીતના ભાતા ને એટલે કોઈ ના ભૂરે. તમે પ્રેમથી કીધું હોય જ ને કે અમારા આ એક્ટિવામાં પેટ્રોલ થઈ રહ્યું, પેટ્રોલ આલો, તો બધાય આલી. તમે તો ભલા માણસ મને એવું કીધું જ નહીં કે મારે પેટ્રોલ જોવો છે, મને પેટ્રોલ આલો. ડાયરેક્ટ ચક્કુ બતાવ્યું યાર.
તમે કીધું તું કે યાર કે પેટ્રોલ કાઢી આલો.
કંઢાળ પણ ચક્કુ બતાવવાનું શું આવે છે? તમે ચક્કુ બતાવ્યું એટલે હું તો ગભરાઈ ગયો. ચોથી પેટ્રોલ આલુ કો.
મારી ભૂલ થઈ ગઈ યાર.
કાકા તમારી વાત સાચી છે ભાઈ, ચક્કુ વટાવે એટલે કોઈ પણ માણસ ગભરાઈ જાય, પણ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ,
જે ગોમના છો તે
અમે ઓથી 30 કિલોમીટર લોબેન થી આયા.
અંચી બાજુ જો હો.
આ તમારા બાજુના ગામમાં એક બોલમણું કરવા આયા હતા.
એવું છે એમ?
ઓવો પણ ઓય પેટ્રોલ પટી ગયું તો એ ના જઈ ક્યાં.
આમ તો હું તમારી સેવા કરો, પેટ્રોલ લઈને તમને આલો, પણ હવે તમે મને ચક્કુ બતાવ્યું છે ને એટલે હવે તમને સબક શીખવાડવો છે. અહીંથી 4 કિલોમીટર આગળ પેટ્રોલ પંપ છે, જો દોરીને ભરાઈને પછી તમે ત્યાં બોલમણામ જો.
હા, એટલે તમને ખબર પડે કે બાઈક કોકનું ચેવી રીતના પડાઈ લેવાય. હ,
હા,
હારું હારું, અમારી ભૂલ થઈ ગઈ હો.
કોઈ ભૂલ થઈ ગયો.
નીકળો હેડો.
લો ચક્કુ લઈ જાઓ.
અત્યારે હાથ જોડો હો તો એ વખત હાથ જોડ્યા હોય તો
આ મૂકી દો તો અંદર.
નહીં મેલું ફર્યું ગીજામ.
હાડો હવે દોરીને લઈ લો.
ધક્કો મારો,
હું ચોરીને ધક્કો મારું ભાઈ, હું જ નહીં હેડી એકતો.
જો હેડો, નીકળવા કરો ને, આવી ફેર ના કરતા.
પાછળથી ધક્કો મારો.
હું કીધું, જો હેડો.
આ નહીં કરો હો. ધક્કો મારો ગિયર, પાછળથી ધક્કો મારો.
હળો ગોવિંદ.
પોપટલાલ, હવે હું શું કહું, હવે આપડે બોલમણામ જવું નહીં, પેટ્રોલ નખાઈ સીધા ઘર ભેગા હો ભાઈ.
હે હા બરોબર. હા
આ તો સારું કેવાય યાર, આ તો ત્રણ જણા હતા. હવે આ બાજુ જઈએ ને તો આખું ગોમ આવે તો આપડે તો પૂરા કરી નાખે.
આ પગ ભાજી નાખે ભાઈ, બૈડા ને બૈડા તોડી નાખે, એ તો નહીં જોતા તમે?
આ બધું તમારા કારણે યાર, તમારા કારણે.
હે લે મારા કારણે તો આવી યાર.
તમે કહેતા હતા કે હેડો વચ્ચે થઈને જતા રહીએ શોર્ટકટ.
પણ તમારે પેલા વિચારવું પડે કે અંદર પેટ્રોલ લખાવવું પડે.
અરે ભાઈ એવી તો ખબર હતી યાર, જવા દો, ધક્કો મારો હેડો.
હા.
હા, મારું 500 પાટણ. હા.